टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે ચાર અલગ અલગ મુદ્દા વિશે વાત કરીશું. પહેલો મુદ્દો, વસ્ત્રાલમાં જેટલા પણ તોફાની તત્વો હતા તેમના ઘર પર બુલડોઝર ફર્યું. બીજો મુદ્દો એ હશે કે ગુજરાતમાં શિક્ષકો ધર્માંતરણના શું બીજ રોપી રહ્યા છે. મોરારી બાપુએ ફરી એક વખત આ મુદ્દાને ઉજાગર કર્યો છે. સાથે વાત કરીશું વિધાનસભા વિવાદ અને વિક્રમની, કારણ કે એ પિક્ચર એવું રિલીઝ થયું છે જે પૂરું થવાનું જાણે નામ જ નથી લેતો. અને ચોથો મુદ્દો કે એક્સના ગ્રોકે ગામને કેમ ગોથે ચડાવ્યું છે. પણ સૌથી પહેલો વાત આજે અમદાવાદની, એ અમદાવાદ કે જે શાંતિપ્રિય અમદાવાદ છે, પણ આજ અમદાવાદની શાંતિને કોઈ ભંગ કરી રહ્યું હતું અને એમને આજે પોલીસે બરાબરનો મેથી પાક પણ ચખાડ્યો છે. જો તમે એમ માનતા હોવ કે અમદાવાદમાં તમે ગમે તે કરશો તો કંઈ થશે નહીં, પણ એ ભૂલી જજો, કારણ કે અમદાવાદમાં પોલીસ શક્તિશાળી છે, એ ગમે તેવા ગુનેગારને છોડતી નથી. અને આજની આ તસવીરો, આજનો અહેવાલ આપના માટે, કારણ કે જે પણ લોકોએ પોતાનો પાવર બતાવ્યો એમને આજે અમદાવાદ પોલીસે બરાબરના પાઠ ભણાવ્યા છે. જો તમે એમ માનતા હો કે તમે પુષ્પા છો અને તમારું કોઈ નહીં બગાડી શકે, તો હવેથી આ ભ્રમમાં ભૂલથી પણ ન રહેતા, કારણ કે કાયદો સૌથી ઉપર છે અને જ્યારે પોલીસનો પાવર ચાલે ત્યારે ભલભલાની હવા નીકળી જાય છે. ઘણા લોકો એવું માનતા હશે કે આરોપીઓને આ રીતે માર ન મારવો જોઈએ, પરંતુ અમે તમને કેટલીક એવી ઘટનાઓ દર્શાવીશું જેને જોયા પછી તમે કહેશો કે પોલીસે જે કરી રહી છે તે ખૂબ જ સારું કામ કરી રહી છે. વસ્ત્રાલમાં તોફાન મચારાઓની પોલીસે કેવી સર્વિસ કરી તેના આ દ્રશ્યો તમે જોયા હશે. માનવતાવાદી ઘણા લોકોને આવા દ્રશ્યો જોઈને તેમના પર દયા પણ આવી હશે, પરંતુ આ એ લોકો છે જે દયા ખાવાને લાયક નથી. આ એ લોકો છે જેમના કારણે અનેક પરિવારો ભયના ઓથાર હેઠળ જીવતા હતા. આ એ શખ્સો છે જેમણે સામાન્ય નિર્દોષ લોકોને રસ્તા પર રોકી રોકીને માર માર્યો હતો. આ એ જ તત્વો છે જેમણે લોકોના વાહનો અને દુકાનો તોડી નાખી હતી. પણ આ જ ગુંડાઓને ક્યાં ખબર હતી કે દાદાના રાજમાં તેમની આવી દાદાગીરી ચલાવી લેવામાં નહીં આવે.
રીઢા ગુનેગારો માટે કડક વલણ ધરાવતા ગૃહ રાજ્યમંત્રી પહેલેથી જ આવા તત્વોની સર્વિસ કરાવતા આવ્યા છે. તેમ છતાં ગુંડાઓ વારંવાર ગુંડાગીરી કરીને લોકોને પરેશાન કરે છે અને એટલે જ આ વખતે વાત આટલેથી ન અટકી. રીઢા ગુનેગારોને કાયદાનો પાઠ બરાબર ભણે તે માટે પોલીસે ટાંટિયા તોડ સર્વિસ બાદ હોમ સર્વિસ પણ કરી. ગણતરીના કલાકોમાં જ આરોપીઓના ગેરકાયદે બાંધકામોની માહિતી મેળવી અને ગૃહ રાજ્યમંત્રીની સીધી નજર હેઠળ આરોપીઓના ગેરકાયદે બાંધકામો બસ આ જ રીતે તોડી પાડવામાં આવ્યા. જેમણે હજારો પરિવારોમાં ભય ફેલાવ્યો હતો તે ગુનેગારોના પરિવારોનો માળો પણ તોડી નાખવામાં આવ્યો. ન્યૂઝ કેપિટલની ટીમ જ્યારે વસ્ત્રાલના સામાન્ય લોકો સાથે વાતચીત કરી રહી હતી ત્યારે તેઓએ સરકાર સમક્ષ માગણી કરી હતી કે જો બુલડોઝર ફેરવવામાં આવશે તો જ આવા લોકો સુધરશે. એટલે તંત્રએ તેમની વ્યથા સાંભળીને બુલડોઝર પણ ફેરવી દીધું અને એ સંદેશ પણ આપી દીધો કે ગુજરાતમાં રહેવું હોય તો શાંતિથી અને માપમાં રહેવું પડશે, નહીં તો ઘરના પણ નહીં રોકી શકે અને તમે ન તો ઘરના રહી શકશો અને ન તો ઘાટના. વાત આટલેથી જ ન અટકી. પોલીસે આરોપીઓને તેમના ઘર પાસે લઈ જઈને જાહેરમાં ફરી એકવાર ટાંટિયા તોડ સર્વિસ કરી. પોલીસે એક એક આરોપીની એવી સરભરા કરી કે હવે તેઓ જિંદગીભર કોઈની ઉપર હાથ પણ નહીં ઉપાડી શકે. પોલીસનો દંડો ચાલતો ગયો અને આરોપીઓ બૂમો પાડતા ગયા. જો આ ગુંડાઓએ પહેલા જ સામાન્ય જનતાને આ રીતે પરેશાન ન કરી હોત તો કદાચ તેમને આ દિવસો જોવાનો વારો ન આવ્યો હોત. પણ કહેવાય છે કે કર્મનું ફળ ચોક્કસ મળે છે અને જો રાજ્યના ગૃહ રાજ્યમંત્રીના નેતૃત્વ હેઠળ પોલીસ પણ મજબૂત હોય તો ખરાબ કર્મોની સજા આપવામાં જરાય ચૂક થતી નથી અને કોઈ ભવની રાહ જોવાતી નથી. પોલીસે દાખલો બેસાડ્યો છે કે જો ખરાબ કર્મ કરશો તો તેનું સજા પણ ઇન્સ્ટન્ટ મળશે. ઘટના સ્થળ અને જેલથી લઈને ગુનેગારોના ઘરની બહાર પણ સજા આપવામાં પોલીસ કોઈ જ કચાસ નહીં છોડે. જો આરોપીઓ લોકોને ડરાવવામાં અને નુકસાન પહોંચાડવામાં કચાસ ન છોડતા હોય તો તેમની સર્વિસમાં પણ કોઈ જ કચાસ ન રહેવી જોઈએ. છતાં સોમાંથી દસ લોકો એવું વિચારનારા પણ હશે કે આરોપીઓને આ રીતે જાહેરમાં માર મારીને પોલીસ કાયદાનું ઉલ્લંઘન કરી રહી છે. પણ આવા લોકોને અમે એ કહેવા માંગીએ છીએ કે આ લુખ્ખા તત્વોએ આજે તમારી સોસાયટીની બહાર તોફાન કર્યું, કાલ ઉઠીને તમારા ઘરના ઉમરા સુધી પહોંચી જશે, પછી તમારા ઘરમાં ઘૂસીને તમારી દીકરીઓની છેડતી કરશે તો શું તમે ચૂપચાપ જોઈ રહેશો? તે વખતે તમે પણ માનવતાના હથિયારો હેઠા મૂકી દેશો અને કહેશો કે આવા તત્વોના હાથ પગ ખોખરા કરી નાખવા જોઈએ. છતાં તમને એમ લાગતું હોય કે આ તત્વોએ એવી ભૂલ કરી નથી કરી ને તેમને આ રીતે જાહેરમાં માર મારવો તો તમે તમને કેટલીક ઘટનાઓ દર્શાવીએ જેથી તમને ઘટનાની ગંભીરતાનો અંદાજ આવી જશે. જરા જુઓ આ દ્રશ્યો. આ દ્રશ્યો સુરતના સારોલી કુંભારિયા વિસ્તારના છે, જ્યાં આવેલી પ્રતીક્ષા રેસિડેન્સીમાં દસથી બાર યુવકોએ બે માસૂમ બાળકોને ઢોરમાર માર્યો. સામાન્ય બાબતમાં જ આ અસામાજિક તત્વો બાળકો પર તૂટી પડ્યા. એટલે કે અસામાજિક તત્વોના ત્રાસથી તમારા બાળકો સુરક્ષિત નથી. હવે બીજી ઘટના પણ જુઓ. આ દ્રશ્યો સુરતના સચિન વિસ્તારના છે, જ્યાં રિક્ષામાં આવેલા અસામાજિક તત્વોએ ચારથી પાંચ લોકો પર હુમલો કર્યો. જોકે લોકોએ અહીં સામે પથ્થરમારો કર્યો, તેઓ રિક્ષામાં ભાગી ગયા. જો લોકો આ રીતે એકલા એકતા દાખવે તો ભલભલા ગેંગસ્ટરની હવા નીકળી જાય. હવે વસ્ત્રાલની માધવ સ્કૂલ નજીક અકસ્માત બાદ ત્રણ લોકોની ગુંડાગીરીના આ દ્રશ્યો પણ જુઓ. રસ્તા પર કેવી રીતે ખુલ્લેઆમ આતંક મચાવવામાં આવે છે જો તમે જોઈ શકો છો. હવે સુરતનો આ વીડિયો પણ જુઓ. ત્રીસ માર ખાન બનીને નીકળેલા આ લોકોને એમ લાગતું હતું કે પોલીસ તેમનું કંઈ જ નહીં બગાડી શકે. પહેલા તો ત્રીસ માર ખાન બનીને શહેરમાં ખૂબ વટ પાડ્યો, પણ પછી તેમની શું હાલત થઈ તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. હવે જો તોફાન મચાવવું હોય તો લાકડીના દંડા ખાવા પણ તૈયાર રહેવું પડશે, અને જ્યારે પોલીસના દંડા પડે ત્યારે તોફાન મચાવનારા તત્વોની હાલત કેવી થાય છે તે જુઓ. હવે વસ્ત્રાલમાં જે તોફાન થયું હતું તેના મુખ્ય સૂત્રધાર પંકજ ભાવસાર પર અગિયાર જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે. તેને પાસા પણ થઈ ચૂકી છે. જો કે કોર્ટે સો કલાકમાં જ પાસા રિવોક કરી. હવે એકવીસ વર્ષનું છોકરું જેલમાંથી છૂટીને વસ્ત્રાલમાં કેવી રીતે દાદાગીરી કરે છે તે આખા ગુજરાતે જોયું, અને આ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી તે સલામને પાત્ર છે, પરંતુ સિસ્ટમમાં ક્યાંક એવી ઉણપ છે જેના કારણે આવા તત્વો ફરીથી સમાજમાં ભળી જાય છે, ફરીથી દાદાગીરી કરવા લાગે છે. આવા તત્વો સામે દયાભાવ રાખ્યા વિના આવી રીતે કાર્યવાહી કરવામાં આવશે તો કદાચ ફરી આવા તત્વો તોફાન મચાવવાની હિંમત નહીં કરે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે આખરે શાળાઓમાં ધર્માંતરણના પાઠ શિક્ષકો કેમ ભણાવે છે.